રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા નગરપાલિકા આયોજિત યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભો અને સહાય અર્પણ કરવામાં આવી હતી આ પ્રસંગે પ્રાસંગિક ઉદબોધન કરતા જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા લોકો માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે ત્યારે આ યોજના અને કાર્યક્રમો ગ્રામજનોને લાભ લેવા અનુરોધ કર્યો હતો આ પ્રસંગે મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓએ તેમના પ્રતિભાવો રજૂ કર્યા હતા આ કાર્યક્રમમાં આરોગ્ય ખેતીવાડી આઈસીડીએસ સહિતના વિભાગોના સ્ટોલની દર્શન અને વિવિધ યોજનાઓની માહિતી અધિકારીઓ દ્વારા આપવામાં આવી હતી જેમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં સરકારશ્રીના જુદા જુદા વિભાગો તરફથી લાભાર્થીઓને સેવાઓ આપવામાં આવશે બિન ચેક પૂર્ણા યોજના ઉજાલા યોજના પીએમ મુદ્રા લોન યોજના વૃક્ષ ખેતી યોજના મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના સૌભાગ્ય યોજના સુગર અને બીપી ચેક પીએમ ઉજ્જવલા યોજના વિશે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી સરકારની જનકલ્યાણકારી યોજનાઓનો લાભ અને જાણકારી લોકોને ઘર આંગણે મળી રહે એ નિર્ધાર સાથે રાજ્યની સાથે સમગ્ર જિલ્લામાં કાર્યક્રમ યોજાઈ રહ્યા છે જેનો વ્યાપક પ્રતિસાદ પણ મળી રહ્યો છે આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખશ્રી મામલતદાર નાયબ મામલતદાર ટીડીઓ સાહેબ આરોગ્ય સમિતિના પીજીવીસીએ સ્ટાફ તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ વિવિધ વિભાગના અધિકારીઓ અગ્રણીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આજરોજ ઉપલેટા શહેર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થયેલ છે આ રથના સ્વાગત માટે માનનીય ધારાસભ્યશ્રી મામલતદારશ્રી તમામ કચેરીના સ્ટાફગણ અધિકારીગણ તેમજ દરેક પાર્ટીના હોદ્દેદારશ્રીઓ અને બહોળી સંખ્યામાં નાગરિકોએ આ રથનું સ્વાગત કરેલું છે તેમજ આજરોજ સત્તર તારીખ અને કાલ અઢાર તારીખના એક વાગ્યા સુધી આ તમામ સરકારશ્રીની યોજનાઓનો અત્રે વિવિધ સ્ટોલના માધ્યમથી લાભ આપવાનું પણ આયોજન કરવામાં આવે છે આવકના દાખલા સ્ટાફ સાથે

આખી ટીમ અને આગેવાનો મામલતદાર સાહેબ અને અન્ય આગેવાનો હાજર રહેલ છે બ્યુરો રિપોર્ટ અરશીભાઈ રૂપલેટા